જીજે આપજો મારું નામ ચંદ્રકામ પટેલ છે અને અમદાવાદ જિલ્લા ભારતીય મજૂર સંઘમાં ભિત્ત મંત્રીની જવાબદારી છે અ ચોમાસા સત્ર દરમિયાન ગુજરાત રાજ્ય સરકારે એક કાયદો લાવ્યા છે મજૂરો માટે જે 8 કલાકના 8 કલાક કરતા હતા એની જગ્યા 12 કલાક કરી શકે છે તો ગુજરાત સરકારે જે કાયદો લાવ્યા છે એ

પ્રોડક્શન વધારવા માટે થઈ અને એમાંથી આપણે જ્યારે ભારતને વિકાસશીલ ભારત તરફ આગળ લઈ જવા માટે જ્યારે વિચાર કરવામાં આવ્યો હતો ત્યારે આપણે જોઈએ તો ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન એની અંદર ઓગણીસો ને ઓગણીસમાં જ્યારે ભારત આઝાદ પણ નહોતું થયું એ સમયથી એમાં ભારતે પોતાની સહમતી દર્શાવેલી છે અને ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનનું કન્વેન્શન વન જો આપણે વાંચવામાં આવે તો એમાં પણ આઠ કલાક નો ઉલ્લેખ કરેલો છે તો એવું કહેવાય છે કે કોઈ પણ એક માનવ માટેની વાત કરીએ એનો પ્રોપર વિકાસ થવો હોય તો શું છે તો આઠ કલાક એ કામ કરશે આઠ કલાક એને સામાજિક સોશિયલ એક્ટિવિટી પાછળ ક્યાંક ના ક્યાંક એને એન્ગેજ થવું પડશે અને આઠ કલાકનો એને આરામ જોઈશે તો એ જે બાયફર્કેશન કર્યું હતું એનાથી માનસિક વિકાસ પણ એ રીતે થાય છે અને આર્થિક વિકાસ પણ બેલેન્સ કરી જાય છે જ્યારે હવે પાછા આપણે એ જ જૂની સ્થિતિમાં જવા માટે તૈયાર થયા છીએ આની અંદર તો સરકાર એ વસ્તુ ભૂલી ગયેલી છે કે ઇન્ટરનેશનલ લેવલ ઓર્ગેનાઇઝેશનની અંદર આટલી બધી ચર્ચા થઈ એ પછી ઓગણીસો પછી ઓગણીસો બેતાલીસમાં બાબાસાહેબ આંબેડકરે જ્યારે આપણે આઝાદ પણ નતા હતા અંગ્રેજોનું રાજ્ય હતું તો અંગ્રેજો શાસન કરતા હતા એમની સામે પણ આઠ કલાક માટે એમને ખૂબ સારી ફાઇટ આપી અને વકીલાત કરી અને આ નિયમો લાગુ પડેલા જોવા જઈએ જે તમે આઠ કલાકની વાત કરો છો તો સરકાર દ્વારા જે પરિપત્ર અથવા જે કાનૂન લાગુ કરવામાં આવ્યું છે હવે આગળનું આંદોલન કેવું રહેશે અમે સરકાર શ્રીને રજૂઆત કરેલી છે કે આ કાયદો તમે જે આ એક્ટ પાસ કરેલો છે એ બિલને પહેલાં તો પાછું ખેંચવામાં આવે અને એમાં જે કંઈ પણ માઇનસ પોઈન્ટ છે એની શ્રમિક સંગઠનો સાથે ચર્ચા કરી અને અમારા સુજાવોને પહેલાં એ અંદર ઇન્કોર્પોરેટ કરે અને પછી ઉચિત જે શ્રમિકો માટે જે ફાયદાકારક હોય અને હું તમને બીજી ખાસ વાત કરી દઉં કે ભારતીય મજદૂર સંઘ એક એવું સંગઠન છે કે જે શ્રમિકોની હિતની પહેલાં એ આપણું રાષ્ટ્રહિતને સર્વોપરી માને છે તો રાષ્ટ્રહિત અમારા માટે સર્વોપરી છે પણ એ કોઈના ભોગે માત્ર ને માત્ર આર્થિક હિત ના બની જાય એ બાબતને ધ્યાનમાં રાખી અને અમે સરકારને બહુ સ્પષ્ટ ચેતવણી બી આપેલી છે કે જો આની અંદર શ્રમિકોનું ધ્યાન રાખવામાં નહીં આવે અને શ્રમિક સંગઠનોને સાંભળવામાં નહીં આવે તો પછી આગળ અમારે મજબૂરીથી આંદોલનના માર્ગે પણ જવું પડે તો અમે જવા તૈયાર રહીશું તમારા આ મુદ્દા ઉપર આપની સાથે કેટલા યુનિયનો જોઈન્ટ છે એ અમે જે સીઆઈટી છે કેટલા યુનિયનો જોઈન્ટ છે તમારી સાથે અમે એનો કોઈ સર્વે અત્યારે કર્યો નથી અત્યારે તો ભારતીય મજૂર સંઘ પોતે પોતાના શું કહેવાય વિચારધારા સાથે આગળ વધી રહ્યું છે પરંતુ જો અમારી રીતિ નીતિ અને અમારી આઈડિયોલોજી સાથે કોઈ સંગઠનો આ બાજુ ઉડાડતા હશે તો એ રીતિ નીતિને ધ્યાનમાં રાખી અને અમે કોઈ પણ સંગઠનને સાથે રાખીશું બીજું એક પોઈન્ટ તમે આજ સુધીમાં એવા કયા મજૂર સંઘ દ્વારા કેટલા કામદારોના હિતમાં કોઈ કામ કર્યા કેટલાક બે મુદ્દા બતાવો કે આ યુનિયન દ્વારા આ કામ કરવામાં આવ્યું એવા કોઈ એવા ઘણા બધા મુદ્દાઓ છે નાના નાના લેવલે જો વાત કરીએ તો કર્મચારીઓના મોટા ભાગના પ્રોબ્લેમ હોય છે તે પીએફ કપાતો નથી ઇન્ડસ્ટ્રીઝની અંદર કેટલા બધા કર્મચારીઓને આપણે ધ્યાનમાં લીધું તો ગ્રેજ્યુટી આપવામાં નથી આવતી ઘણી બધી જગ્યાએ જે લેબર લોની અંદર જે પ્રોવિઝન્સ હોય છે કે મિનિમમ આટલી સંખ્યા એનાથી ઉપર જો જાય છે તો ત્યાં એમને આઈડી એક્ટ લાગુ પડે છે તો ત્યાં આઈડી એક્ટ એ લોકો માલિકો લાગુ નથી કરતા બરાબર તો ત્યાં અમે અમારા પદાધિકારીઓ જઈ વાતચીત કરી અને એમને પણ અમે એને લાગુ કરવા માટે કાયદાનું સારી રીતે પાલન થાય એના માટે અમે પ્રયત્નશીલ રહીએ ઘણી બધી ઇન્ડસ્ટ્રીમાં જેવું આપણે જાણીએ કે ગુજરાત ગુજરાતમાં ઘણી બધી જીઆઈડીએસઓ આવેલી છે ત્યાં ગુજરાતના ને બહારના રાજ્યના યુપી બિહાર આખા ભારત દેશના વર્કરો કામ કરે છે અત્યારે વર્કરોમાં કેવું એવું છે કે આઠ કલાકની જગ્યાએ જે બાર કલાક થયું છે એ યોગ્ય ડિસિઝન છે અમે બે પૈસા વધારે કમાઈ શકીએ છીએ તો એના વિશે શું કહેશો ઘણી વખત આપણે છે ને સાહેબ ક્ષણિક લાભને આપણે ઇમ્પોર્ટન્સ આપતા હોઈએ છીએ તો હું તમને ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો એક સારામાં સાદું સારું ઉદાહરણ આપવા માગું છું કે ભારત દેશમાં જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી હતી સોળસો ની સાલમાં એની સ્થાપના થઈ સોળસો ને આઠમાં સુરતના બંદરગાહ પર એના જહાજો એ વખતે કોઈને ખબર નતી કે એ આપણે ગુલામી તરફ ધકેલાઈ જઈશું અને ધીરે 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 કરતા જે આપણને સારું લાગતું હતું બે પૈસા કમાઈશું આપણો ભારત દેશનો બીજા પશ્ચિમ કન્ટ્રીઓ બધા સાથે આપણો વ્યવહાર આર્થિક વ્યવહાર વિકસશે પરંતુ છેલ્લે એના માટે આપણે બહુ સારી રીતે કહી શકીએ કે વર્ષો સુધી આંદોલન કરવા પડ્યા અને આપણે આજે આઝાદ થયા છીએ તો પાછું આપણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો જે આપણો ઇતિહાસ છે એને આપણે દોહરાવવા જઈએ છીએ એવું આ વિચારધારા મને લાગે છે એટલે ક્ષણિક લાભને ધ્યાનમાં નહીં રાખવો જોઈએ અત્યારે પણ જે કંપનીમાં જરૂર છે એ લોકો ઓવરટાઈમ આપી અને આઠના બાર કલાક કરાવે છે પણ અહીંયા શું થાય છે બાર કલાકનો લાભ આપી અને ઓવરટાઈમ જે ડબલ આપવાનો થાય છે ફેક્ટરી એકની અંદર પ્રોવિઝન ઓલરેડી પડેલા છે કોઈ કંપની એવી નથી કે જે કામ વધારે હોય કામ નથી કરાવતા અને કોઈ એવા કર્મચારીઓ પણ નથી કે જે કામ કરવા નથી માંગતા પૈસા મળતા કામ કરવા માંગે છે પણ અહીંયા તો એમને નુકસાન થશે કે જે ઓવર ટાઈમ ડબલ મળવાનો છે એની જગ્યાએ એમને સિંગલ ટાઈમમાં કામ કરાવી લેશે અને એમ્પ્લોયમેન્ટ ઘટશે તો આ વસ્તુને ધ્યાનમાં રાખવી જોઈએ આગળની રણનીતિ શું રહેશે આગળની રણનીતિમાં અમારી સરકાર સાથે વ્યવહાર પણ અમે કરેલો છે અને મુલાકાત માટે પણ અમારા તરફથી ખાસ કહેવામાં આવ્યું છે દરેક ધારાસભ્યોને ગુજરાતના એકસો બ્યાસી ધારાસભ્ય એમને આપણે આવેદનપત્ર દ્વારા એક રજૂઆત કરીએ છીએ દરેક સાંસદશ્રીઓને આપણે આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે કે આ જે બિલ પાસ કરવામાં આવ્યું છે એને પાછું લેવામાં આવે અને એની અંદર શ્રમિક સંગઠનને સાથે રાખી અને ટાઈપા ટાઈપ વાતચીત કરો વાતચીત કરી અને સારામાં સારું જે આપણા રાષ્ટ્ર માટે હિતકારક હોય શ્રમિકો માટે હિતકારક હોય એવો નિર્ણય લઈ અને પછી બિલ આવવું જોઈએ એ સિવાય આ બિલનો અમારો સખત વિરોધ છે